બસ સરસ પ્રાર્થના ચાલે છે અને સુનિતા વિલિયમ્સ અમારા ગામના દીકરી છે, ગામનું ગૌરવ છે, સાથે સાથે વિશ્વ અને ભારતનું ગૌરવ છે. તો એની સલામત પૃથ્વી વાપસી માટે ખૂબ જ મોટા પાયે અમે આના આયોજનો છે, પ્રાર્થના થઈ રહી છે. છેલ્લા 15એક દિવસથી દરરોજ હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના બાળકો પ્રાર્થનાના સમયમાં 3-4 મિનિટની ધૂન, રામધૂન સાથે સુનિતા વિલિયમ્સને પ્રભુ પ્રાર્થના દ્વારા અમે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ સલામત પૃથ્વી પર પાછા ફરે. અને આવતીકાલે એમના સલામત પાછા ફર્યા પછી અમે અમારા ગામની હાઈસ્કૂલમાંથી એક શોભાયાત્રા કાઢવાના છીએ. જ્યારે પહેલી વખત એ પાછા ફરવાના હતા અને નાસામાં એમને પાછા ફરવા માટે કંઈક તકલીફ થઈ અને એ પાછા ના આવી શક્યા, એ વખતે ગામના નાગરિકોએ, અમે વિદ્યાર્થી મિત્રોએ અને શિક્ષકોએ સરસ મજાની શોભાયાત્રા કાઢી હતી. એક અખંડ ધૂન અને અખંડ જ્યોતથી આ શોભાયાત્રા અમે શરૂ કરી હતી અને એ અખંડ જ્યોત આજ દિન સુધી એ દોલા માતાના મંદિરમાં જલી રહી છે. આવતીકાલે એમના સલામત પાછા ફર્યા પછી અમે એ જ્યોતનું વિસર્જન કરવાના છીએ અને એ પાછા આવ્યા પછી આ સલામત હશે, એ સાથે દિવાળી જેવો માહોલ હશે. એ જ્યોતનું વિસર્જન કર્યા પછી અમે ખૂબ જ મોટા પાયે આતશબાજી કરવાના છીએ. દરેકનું મોઢું મીઠું કરાવવાનો પણ અમારો કાર્યક્રમ છે, એટલે દિવાળી જેવો માહોલ હશે.
સુનિતા વિલિયમ્સ ધરતી પર પરત ફરવા જઈ રહી છે ત્યારે તેમના વતન ઝુલાસણમાં અનેરો આનંદ છે. સ્થાનિક સાથે વાત કરીશું, તેમના કઝિન ભાઈ સાથે વાત કરીશું. સુનિતા વિલિયમ્સ, આપને શું થાય અને શું આશા છે હવે પરત ફરવા જઈ રહી છે?
અમારી કુટુંબની બેન અંતરિક્ષમાં 7 દિવસ માટે ગયેલી, પણ મુશ્કેલીના કારણે તેઓ 9 મહિના અને 13 દિવસ બાદ સુનિતાબેન ધરતી ઉપર પાછા ફરી રહ્યા છે. ત્યારે અમારા ઝુલાસણ ગામની અંદર નાના નાના છોકરી કે છોકરાઓના જે માહોલ છે એનાથી અનેરો આનંદ આજે અમે થઈ રહ્યો છે.
આ ઘરનો શું ઇતિહાસ છે અહીંયા?
આ એમનું પહેલાંનું મકાન છે, લગભગ 70 વર્ષ જૂનું આ મકાન છે અને એના પપ્પા દીપકભાઈ પંડ્યા કે એમને એમનું બાળપણ પણ અહીંયા ઝુલાસણની અંદર જ પણ વિતાવેલું.
બીજા એક કૌટુંબિક ભાઈ સાથે એમની વાત કરીશું. આપની સાથે શું અનુભવ રહ્યો છે? આપને પણ મળેલા છે.
હા, મને મળેલા લગભગ 2006માં જ્યારે આવ્યા ત્યારે રૂબરૂ મળ્યા હતા. તો બીજું તો કંઈ આપણને આવડે નહીં, પણ મેં એટલું કહેલું ઇંગ્લિશમાં કે "I am your brothers." તો બહુ ખુશ થઈ ગયો બેન અને મારો હાથ પકડી લીધો અને મને કહેવા લાગ્યા કે "ઓ my brothers", એમ કરીને આનંદ વ્યક્ત કરેલો મારી સાથે.
જોયું છે.
કેવો ઉત્સાહ છે હવે?
જો ગામ લોકોમાં ઉત્સાહ બહુ સરસ છે. સુનિતાબેન પરત આવ્યા એ ખુશી છે. ભગવાનની દલોમાની કૃપાથી બહુ સારું થયું. એ આવી રહ્યા છે કાલે, ધામધૂમથી ગામમાં ઉત્સવ રહેશે અને સારો એવો માહોલ છે. એ ગામમાં એવી ખુશી રહે એવી આભાર.
એક જ્યોત પણ, અખંડ જ્યોત પણ રાખવામાં આવી છે 9 મહિનાથી.
જી સર, એક જ્યોત અખંડ ચાલી રહી છે 9 મહિના અને 13 દિવસે બેન જ્યારે વાપસ ફરી રહ્યા છે અહીંયા, ત્યારે ગામમાં ખુશીનો માહોલ છે અને સ્કૂલની અંદર, દરેક મંદિર મહાદેવની અંદર બી પ્રાર્થના થઈ રહી છે અને બેન સુખ શાંતિ પૃથ્વી પર પાછા ફરે એવી ગામને બહુ ખુશીનો માહોલ થઈ રહ્યો છે. અને જ્યારે બી સુનિતાબેન ઇન્ડિયા આવશે ત્યારે બી ગામમાં વરઘોડું કાઢવાનું અને મંદિર મહાદેવ દર્શન કરીને સભા કરવાનું પણ ગામ લોકોનું આયોજન થઈ રહ્યું છે.
કેટલી વખત આવી ચૂક્યા છે?
અને સુનિતાબેન અહીંયા 3 વખત આવી ચૂક્યા છે. જ્યારે સૌથી નાના હતા ત્યારે આવ્યા હતા, 2006માં જ્યારે લાસ્ટ મંથ હતો ત્યારે ગયા હતા અવકાશમાં, ત્યારે બી આવ્યા હતા અને 2012માં બી આવ્યા હતા, ત્યારે બી એમનો વરઘોડોને સ્વાગતને ગામમાં સભાને બધું કર્યું હતું. ગામ લોકોને બહુ ખુશીનો માહોલ હતો. એ દિવસે 80 કન્ટ્રીમાં લાઈવ બતાવ્યું હતું અને આજે બી એવો જ માહોલ છે ઝુલાસણ ગામની અંદર કે બેન હેમખેમ પાછા ફરે એટલે બધાને બહુ જ ખુશીનો આનંદ છે.
એવું નથી કે ગામના મોટેરાઓમાં જ આનંદ છે, એમના કૌટુંબિક ભાઈઓમાં જ આનંદ છે. ગામની એ બાળકીઓ, ગામની વિદ્યાર્થીનીઓ, એમાં પણ એક આશા અપેક્ષા છે કે પોતે પણ સુનિતા વિલિયમ્સ બને અને અવકાશમાં જાય, એસ્ટ્રોનોટ બને. આપ બેટા કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને આપ પણ શું સપના જોઈ રહ્યા છો કે આ ગામની દીકરી અવકાશમાં છે, તમે શું બનશો?
હું પણ મારા ગામનું રોશન સુનિતા વિલિયમ્સના જેમ જ રોશન કરવા માગું છું અને હું ધોરણ 11માં ભણું છું.
ભવિષ્યમાં શું એમના જેમ અવકાશમાં જવા માંગો છો?
હા, એક એમના જેમ એક વખત જવા માગું છું.
એસ્ટ્રોનોટ. આપ પણ સુનિતાબેનને તમારા ગામની દીકરી છે તો એવા બનવા માંગો છો?
હા, અમે બનવા માંગીએ છીએ
શું બનશો? અવકાશ યાત્રી બનશો?
અવકાશ યાત્રી.
આપ લાગે છે કે આપને પ્રેરણા મળતી હોય સુનિતાબેન તરફથી?
હા, અમને પ્રેરણા મળે છે.
કેવી પ્રેરણા મળે
અમે પણ એક વખત જઈશું અવકાશમાં એવી આશા છે.
એવી આશા છે? આપ પણ એક આશા રાખો છો કે તમે પણ સુનિતાબેનની જેમ તમારા ગામની દીકરી જે છે એમનાથી પ્રેરણા મળે છે?
હા, મળે છે. એમના તરફથી ઘણી બધી પ્રેરણા મળે છે કે કેવી રીતે એક નાનકડા ગામમાંથી એક મોટી દીકરી મોટી થાય છે અને આટલા મોટા સપના જોવે છે અને અવકાશમાં જવાનું વિચારે છે. આટલી મુશ્કેલીઓ આવવા છતાં પણ તે નીડર રહીને તેનો સામનો કરે છે. બસ.
તો હા, તે ગામની વિદ્યાર્થીનીઓ તે પણ એક પ્રેરણા મેળવી રહી છે કે 9 9 મહિનાથી એક વીક માટે જે અવકાશમાં જાય છે, પરંતુ પરત ફરવાની એવું કોઈ આશા દેખાતી નથી અને છેવટે 9 મહિના બાદ, 9 મહિના અને 13 દિવસ બાદ એક આશાનું કિરણ જાગે છે અને હવે તે પરત ફરવાની તૈયારીમાં છે. ત્યારે ગામની આ દીકરીઓ પણ એક સપનું સેવી રહ્યા છે કે ઝુલાસણના સુનિતા વિલિયમ્સની જેમ પોતે પણ એક અવકાશ યાત્રી બને. ઝુલાસણનું નામ જેમ સુનિતાબેને ગૌરવ અપાવ્યું છે, સમગ્ર દુનિયામાં રોશન કર્યું છે ઝુલાસણનું ગામ. આજે ઝુલાસણને સૌ કોઈ ઓળખે છે, તેવી રીતે ગામની દીકરીઓ પણ અવકાશમાં જવાના સપના સેવી રહી છે. મેં સાથે મનીષ મિસ્ત્રી, Gujarat Tak.